રણુજે મોનડા મોયા.
એટલે બાલાજી
આવી જાઓ તમે.
સોંગ એમ નહીં, એરી સોંગ વાયરલ સારું હતું પણ
રામુજી ભાઈ કે કે છે ભારતી રમુજી ભાઈ કે છે.
રમુજીભાઈ, આ છે અમારા શૂટના રમુજીભાઈ. શું કેવું થાય છે બાલાજીભાઈ? હે ને?
રમુજી ભાઈ ને.
હા બાલાજી, તમે કપડાં બદલી દીધા?
એટલે ભાઈ હાલ મંદુરા વાંચી એટલે ગરીબ
એવું છે ને, ગરીબનો રોલ છે ને તમારે, બરાબર.
ગરીબ. ઓકે, આ રહ્યું.
તો તમારું ઘર કયું? આ બતાડ્યું છે ને, બરાબર.
આ પહોંચ્યો છે તારો મને લાગતું કે છોડીને મને પહેરવા જાય.
એ તો ભાઈ સ્ટોરી જેવી લખી છે એવું થશે, એમાં તો હું એવું કરું યાર.
એ તો સુરતની લખી ને ખબર. ભગવાનને પ્રાર્થના કરે છે દરેકને હર પલ ખુશ રાખે. જય અંબે જય.
બીજું શાંતિ?
બસ શાંતિ શાંતિ. નમસ્તે મિત્રો, તો શૂટિંગનું આજે સ્ટાર્ટઅપ કર્યું છે.
આજે અમે શૂટિંગ કરી રહ્યા છીએ. ઘણા દિવસે અમે શૂટિંગમાં મળ્યા છે, 6 મહિના થયા છે. 6 મહિના પછી વિડીયોનું પ્લાનિંગ કરી રહ્યા છીએ, બરોબર?
12 મહિના.
તો સારા એવા વિડીયો, સારા એવા કોન્સેપ્ટ લઈને આવ્યા છે. ફરી એકવાર ધૂમ મચાવવા કહીએ તોય, કારણ કે તમે જોશો, સપોર્ટ કરશો તો વિડીયો વાયરલ થવાના જ છે, બરોબર? કોમેન્ટ પણ કરજો, બરોબર? અને આ બ્લોગની ચેનલ અમારી સબસ્ક્રાઈબ કરી દેજો. આની અંદર અમારા બ્લોગ આવશે, જે પણ અપડેટ તમને મળતી જશે, બરોબર? શું કેવું થાય છે આ વખત?
અને બહુ સરસ મજાના મજેદાર બ્લોગ્સ આવશે, કારણ કે એમાં બાલાજી ભાઈ બોલવાના છે, એટલા માટે vlogs તો સારા બનશે જ.
બાલાજી ભાઈ બોલવાના, બાલાજી ભાઈ, બાલાજી ભાઈ,
બાલાજી
ના ના, આમ બાલાજી બધા કે છે, હું બાલાજી ભાઈ કહું છું, બરાબર? આખું યુનિક નામ, યુનિક નામ કહું છું.
ભાઈ મને હું કાકી છે એમ નહીં, આખો દાડો બાયડી
બાલાજી ભાઈ ભાઈ, બાલાજી ભાઈ ભાઈ.
હા, કોઈ કે કે અમે આખો દિવસ હસબન્ડ વાઈફ હોઈએ છે શૂટમાં, બોલો. હે નહીં?
આવું બધું તમે ના કહે ને પબ્લિકને પછી ઇન્ટરેસ્ટ તૂટી જશે, એવું લાગશે કે આ તો ભાઈ બહેન છે, તો પછી વિડીયોમાં મજા નહીં આવે.
ના હોય કે અમે ભાઈ બેને જ હોય એટલે
એ નહીં, પબ્લિકના એંગલથી તો ફેમિલી લાઈફ હોય ને, મગજ
કેવું મગજ ઠીક છે.
શુભ.
રામ નાખું, રામ નાખું.
દાલ બાટી કેવી?
દાલ બાટી એક નંબર ભાઈ હો, મજા આવી ગઈ. આ બધી ચટણી છે,
વાહ બાબુ ગમે તો.
બાકી મજા આવી નહીં ભાઈ?
મસ્ત મસ્ત.
બસ સારા. હજુ આ બાટો પડ્યો, આલુ બે બાટો
બસ
ભાઈ, દાળ ગઈ
તમે તો ખાતા નહીં, બધાને આપ આપ કરો છો.
ભાઈ. આ શું કરે ફટાફટ થોડું થોડું થઈ ગયું.
હું તો એમના પાડા જેવો નહીં થતો.
હા
બધા મને ચીડા ચીડા કરે, હું એક મહિનામાં પતલી થઈ જાઉં.
હે, મોરી શૂટિંગ હતું કે હું પતલી થઈ ગઈ.
ના, પણ શરીર આનું ઉતરી ગયું.
નહીં ઉતર્યો તો કોણ ખાલી બા નો કોણ
અલ્યા ઉતરી ગયું.
બહારનું 5 કિલો વજન વધ્યો તારું, લે.
હા.
5 કિલો વધ્યો.
એવું છે.
રોજ પીઝા ને એવું કોઈ?
પીઝા ખાતા જ નહીં આજે એક મહિનો.
કેમ?
તમે નહીં આવતા ને પોતાના હાથોથી ખવડાવવા.
તમે ખવડાવો પોતાના હાથોથી તો ખાય એમ.
પીઝા.
પીઝા.
ચલ, બહારનું ખવડાવી દો હાલ.
હા, ખવડાવો.
ખવડાવી? હા.
Happy birthday to.
Happy birthday. વાસી થઈ ગયું બધું.
તો મિત્રો, બાલાજીને બહુ ચાની ઉતાવળ આવી છે.
નહીં પણ ઉતાવળ તો આવી.
હા.
વિડીયો કરે એટલે થોડા થાય.
આ બાજુ કરો ભાઈ. મિત્રો, કારણ કે શૂટિંગ ચાલુ હતું, ખરેખર આમ ચા પીધા વગર આમ મગજ ચકરાતું હતું. અને આ અમારો પ્રિય તંબુ અને ભારતી. તમારો તાર બુની ના બોલી.
ને બોલી.
હા.
માર બુની ભૂચી થઈ હે. માર બુની બહુ ખાય.
આઈ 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 આઈ.
માર બુનીનું પેટ મોટું ગટર જેવું હે. માર બુની બહુ ખાય.
તમે તમારા હારો ખરાબ કરી
બોયો ઓ બોયો ઓ બોયો.
આખું ઘર ગોડું છે. તાપ તાપ થઈ ગયા. ચાય જો ભાઈ.
ચલો ભાઈ, ગરમા ગરમ ચા.
ગરમા ગરમ ચાય. ચા આવી ગયો છે ભાઈ, નાસ્તો. કઈ ભાષા વાત કરી?
સિંધી.
હા.
તમને
માતાજી ફ્રેન્ડ્સ, તો શૂટિંગ પટાઈને અમે પશુ પણ બધા ઘેર નીકળ્યા.
ઘેર.
અમે છે શૂટિંગ છે, 2-3 દાડા લાગી ને.
ઘેર ચાલે. હા, આમાં 2-3
2-3 દાડા શેડી શૂટિંગ કરીશું, તો નેક્સ્ટ ટાઈમ મળીએ.
ફરીથી મળીશું.
ઓકે.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારા બાલાજી comedy Balaji blog ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
blog. હા. ઓકે, જય માતાજી.
જય.